નમસ્કાર મિત્રો, મારી ચેનલ nupur's kitchen Amazing Gujarati foodમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલાનું શાક, જે આપણે ભરેલ કારેલાનું શાક બનાવવાનું છે. એના માટે આપણે કારેલા લીધેલ છે અને હવે તેને આપણે એક કુકરમાં બાફવા માટે મૂકી દેવાના છે. હવે આપણે આ કારેલાને એક કુકરમાં બાફવા માટે મૂકી દીધા છે. તેમાં કારેલા ડૂબે એટલું પાણી નાખવાનું છે. ત્યાર પછી એક ચમચી એમાં મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કરી અને ત્યાર પછી આપણે કુકરને બંધ કરી દઈશું અને એક વિસલ જ થવા દેવાની છે, એટલા જ બાફવાના છે. હવે આપણે આ એક વિસલ થઈ ગયેલ છે. આપણે હવે તેને એક ડીશમાં આ રીતે કાઢી લેવાના છે. હવે આપણે આ કારેલા છે તેમાંથી બી કાઢી લેવાના છે. આ રીતે આપણે સુધારી વચ્ચેથી આ રીતે ભાગ કરવાનો છે. આમાંથી આપણે બી બધા કાઢી લેવાના છે. આ રીતે આપણે બી બધા કાઢી લેશું. ત્યાર પછી એના આ રીતે નાના નાના પીસ કરીશું. આ રીતે પીસ કરી દેવાના છે. એવી રીતે આપણે બધા જ કારેલાને આ રીતે સુધારી અને બી કાઢી લેવાના છે. હવે આપણે કારેલાને આ રીતે કટિંગ કરી અને લઈ લીધેલ છે. હવે આપણે એમાં ભરવા માટેનો મસાલો બનાવવાનો છે. એના માટે આપણે લીધું છે લસણ, આ ખારી સિંગ છે, ત્યાર પછી આ તીખા મીઠા ચવાણું છે, ત્યાર પછી આ ગાંઠિયા છે. ગાંઠિયા કોઈ પણ લઈ શકો છો તમે. ત્યાર પછી લીલી સમારેલ કોથમીર છે, આદુનો ટુકડો છે અને લીંબુ છે. હવે આપણે તેનો મસાલો બનાવીશું. આમાં તીખા મીઠા ઉમેરી દેવાનું છે આ રીતે. ત્યાર પછી તેમાં લસણ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે આ ખારી સિંગ છે તે ઉમેરી દેવાની છે. ત્યાર પછી તેમાં આપણે આ ગાંઠિયા છે એ ઉમેરી દેવાના છે. ત્યાર પછી તેમાં આપણે થોડી કોથમીર એડ કરી દેવાની છે. ત્યાર પછી તેમાં આપણે લીંબુનો રસ છે એ ઉમેરી દેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે આદુનું કટિંગ કરી અને ઉમેરી દઈશું. આ રીતે આદુનું કટિંગ કરી અને એમાં એડ કરી દેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે બે ચમચી મરચાં પાવડર એડ કરવાનો છે. નાની ચમચી છે એ બે ચમચી મરચાં પાવડર આપણે નાખશું. ત્યાર પછી તેમાં આપણે એક ચમચી ધાણા જીરું નાખશું, એક નાની ચમચી જીરું નાખશું, આખું જીરું. ત્યાર પછી તેમાં આપણે એક નાની ચમચી મીઠું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે બે ચમચી છે એ ખાંડ એડ કરવાની છે. ત્યાર પછી આપણે તેમાં થોડું તેલ એડ કરવાનું છે.
હવે આપણે આ મસાલાને ખાંડી લેવાનો છે. આ રીતે હવે બધો મસાલો છે એ આ ખાંડી અને એકદમ ક્રશ કરી લેવાનો છે. આ મસાલો ખાંડીને તૈયાર કરી લીધેલ છે. આ રીતેનો મસાલો થઈ જશે. ત્યાર પછી આપણે છે આ જે કારેલાના પીસ કરેલા હતા તેમાં આ રીતે આપણે બધો મસાલો ભરી દેવાનો છે. આ રીતે આપણે પીસ તૈયાર કરી દેવાના છે. આ જે મસાલો હતો એ બધો મસાલો આમાં આ રીતે ભરી દેવાનો છે. આ રીતે આપણે બધા કારેલાના જે પીસ છે એ મસાલો ભરી દેવાનો છે. હવે આપણે આ ત્રણ પીસ છે, ત્રણ પીસ બાકી રાખેલ છે અને થોડો મસાલો પણ રાખેલ છે. આ મસાલો આપણે વઘાર કરવામાં તેલમાં એડ કરીશું. આ રીતે આપણે ઝીણું કટિંગ કરી લીધેલ છે. હવે નાના બે કે ત્રણ પીસ હોય એ રાખવાના છે અને એનું ઝીણું આ રીતે કટિંગ કરી નાખવાનું છે. હવે આપણે કમ્પ્લીટ થઈ ગયેલ છે. આ બધા પીસ આપણે મસાલો ભરી દીધેલ છે. આ નાની કટકી કરી નાખેલ છે, થોડો મસાલો બાકી રાખેલ છે. હવે આપણે તેને વઘારશું. વઘારવા માટે આમાં અઢી ટેબલ સ્પૂન છે એ આપણે તેલ મૂકીશું. આમાં થોડું તેલ વધારે નાખશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયેલ છે, એમાં આપણે અડધી ચમચી નાની રાઈ એડ કરીશું. ત્યાર પછી એમાં આપણે અડધી ચમચી નાની જીરું એડ કરીશું. અડધી ચમચી જીરું આપણે મસાલામાં એડ કરેલું હતું. ત્યાર પછી થોડી આપણે હિંગ એડ કરીશું. ત્યાર પછી છે એ આપણે આદુ અને લસણની પેસ્ટ છે એ એડ કરીશું. આ રીતે એડ કરી દેવાની છે. ત્યાર પછી એમાં આપણે જે નાના પીસ કરેલા હતા કારેલાના એ એડ કરી દેવાના છે. ગેસને આપણે છે એ સ્લો રાખવાનો છે. ત્યાર પછી તેમાં આપણે મીઠું એડ કરવાનું છે. એક ચમચી આપણે નાની મીઠું એડ કરીશું. ત્યાર પછી તેલમાં આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને મીઠું આ બધા કારેલાના પીસમાં બરાબર રીતે ચડી જાય. ત્યાર પછી છે આપણે તેમાં એક ચમચી હળદર એડ કરવાની છે. આ રીતે આપણે નાની એક ચમચી હળદરની એડ કરી દઈશું. હળદરને પણ આપણે તેલમાં મિક્સ કરી અને બરાબર આ રીતે પકાવી લેવાની છે. હવે આપણે હળદર પાકી ગયેલ છે, એમાં આપણે એક ચમચી છે મોટી આ રીતેની ભરી અને મરચાં પાવડર એડ કરીશું. આપણે મરચાં પાવડર મસાલામાં બે ચમચી નાખેલો હતો, એક ચમચી આમાં આપણે એડ કરીશું. આ રીતે તેને હલાવી અને પકાવી લેવાનો છે. ત્યાર પછી છે આપણે તેમાં જે મસાલો બાકી રાખેલો હતો એ આ રીતે થોડું પાણી નાખી અને આપણે બનાવી લેવાનો છે, એને એડ કરી દેવાનો છે. આ રીતે આપણે મસાલો એડ કરી દઈશું. હવે આપણે તે મસાલાને તેલમાં બરાબર સારી રીતે પાકી જાય એ રીતે હલાવી અને પકાવીશું. ગેસ છે આપણે સ્લો જ રાખવાનો છે અને આ રીતે આપણે પકાવતો જવાનો છે આ રીતે મસાલો.
મસાલો પાકી જાય ત્યાર પછી તેમાં આપણે ફરીથી એક ચમચી ખાંડ એડ કરીશું, જેથી કરીને આ કારેલાનું શાક કડવું હોય તો બાળકો ન ખાતા હોય તો તે પણ ખાશે. એટલે આ રીતે આપણે ખાંડ એડ કરી દેવાની છે. ત્યાર પછી તેને મિક્સ કરી આપણે જે કારેલાના ભરેલા પીસ હતા આ રીતે એમાં એડ કરી દેવાના છે. બધા પીસને આપણે આ રીતે એડ કરી દઈશું. ત્યાર પછી તેને આ રીતે મસાલામાં મિક્સ કરી લેવાના છે. બધો મસાલો તેમાં મિક્સ થઈ જાય એ રીતે હલાવી લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે ઉપરથી એક ચમચી ફરીથી ધાણા જીરું એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે થોડું પાણી એડ કરવાનું છે. આપણે થોડું જ પાણી એડ કરીશું આ રીતે. ત્યાર પછી આ મસાલાને આપણે છે આ રીતે હલાવી લેવાનું છે, જેથી કરીને ધાણા જીરું અને ગરમ મસાલો જે નાખે છે તે મિક્સ થઈ જાય. હવે આપણે તેને થોડી વાર માટે બંધ કરી દેવાનું છે. આપણે બે મિનિટ માટે આ રીતે બંધ કરી દીધેલું. હવે તમે જોઈ શકો છો કે આપણું કારેલાનું શાક એકદમ તૈયાર થઈ ગયેલ છે. તેમાં ઉપરથી આપણે કોથમીર એડ કરીશું આ રીતની. હવે તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણું ભરેલ કારેલાનું શાક. ઊની ઊની રોટલી સાથે આપણે સર્વ કરેલું છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.